છોટાઉદેપુર જિલ્લાના ખોડવલી ગામના એક મૃતકની આત્મા લેવા પરિવારજનો સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને વિધિ કરી હતી. ખોડવલી ગામના 60 વર્ષીય ધનજીભાઈ વેચલાભાઈ રાઠવા ઘણા સમયથી બીમાર રહેતા હતા. તેઓને બીમાર હોવાથી છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. બીમારી દરમિયાન છોટાઉદેપુર હોસ્પિટલ ખાતે 3 દિવસ પહેલા તેઓનું મોત નીપજ્યું હતું. તેમની આત્મા લેવા માટે આજે બળવા સાથે પરિવારજનો સિવિલ હોસ્પિટલ આવ્યા હતા અને હોસ્પિટલના ગેટ પાસે વિધિ કરીને આત્મા લઈ જવાની ઘટના સામે આવી હતી. બળવા નટુડિયા રાઠવાએ હોસ્પિટલના ગેટ પર વિધિ કરીને એક કળશમાં મૃતકની આત્માને લઈને પરત ગયા હતા.
કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને 3 દિવસ પહેલા દાખલ કરેલો, પછી 3 દિવસથી આજે હુતક છે. એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતા આત્મા તેને લેવા આવ્યા.
જનરલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ કેવલ મોદીએ આ ઘટના અંગે પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે હોસ્પિટલ આવી કોઈ બાબતને સમર્થન આપતું નથી અને પરવાનગી પણ આપતું નથી. જો કે તેમ છતાં આ પ્રકારની વિધિ હોસ્પિટલના ગેટ પાસે કરવામાં આવી હતી.
સદંતર એ વસ્તુ હું સમજુ છું, એ વસ્તુ ટોટલી ખોટી છે. અંધશ્રદ્ધાનું આપણે 21મી સદીમાં આ રીતનું ના થવું જોઈએ કોઈ બી પાલન. અને અમુક વખતે જે દર્દીઓના પરિવારજનો જે રીતે બોલાચાલી કરવા માંડે છે અને સાથે સિક્યુરિટી સ્ટાફ ના હોવાથી અમારે ઘણીવાર અમે ચાહતા છતાં બી એ વસ્તુનું પાલન નથી થઈ શકતું અમારાથી, કારણ કે અમે ઓપીડીમાં હોઈએ અને એ ટાઈમમાં આવું કંઈ થાય તો કઈ રીતે અમારે એ રીતે મેનેજ કરવું સિક્યુરિટી સ્ટાફ વગર. અમે આના માટે આગળ બી સરકારને લખેલું છે કે અમને સિક્યુરિટી પ્રોવાઈડ કરો કે જેથી આ બધું જે અંધશ્રદ્ધાનું પાલન છે અમે ઘણા અંશે રોકી શકીએ. અને અમે અપીલ બી દર્દીઓને કરતા હોઈએ છીએ કે આવી રીતે આવી કોઈ બી વસ્તુમાં માને નહીં, કારણ કે ઘણીવાર એને કારણે ઉલટાની ટ્રીટમેન્ટ બી અમારી સક્સેસ જવાને સામે નિષ્ફળ જતી હોય છે, કારણ કે એ લોકો ડૉક્ટરને છોડીને આવી રીતે ભુવાની પાછળ ને એમ પડતા હોય છે. મેં પહેલાં બી આવી રીતે એકવાર રોકેલું છે આ મેટર, પણ આ મેટર મારી જાણની બહાર હતી. હું ધ્યાન રાખીશ નેક્સ્ટ ટાઈમ આવું ના થાય.
આ અંધશ્રદ્ધાના બનાવને લઈને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને જણાવ્યું હતું કે છોટાઉદેપુરની ઘટનાની અંદર આત્મા લઈ જવાનો એક નિમ્ન પ્રયાસ કરેલો છે, જે ઘટનાની તેઓએ નિંદા કરી હતી.
આ ઘટનાની અંદર બળવાએ આત્મા લઈ જવાનો એક નિમ્ન પ્રયાસ કરેલો છે. 3 દિવસ પહેલાં એક વ્યક્તિનું બીમારીના કારણે સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું, તો તેનું સૂતક ચાલતું હોય 3 દિવસ બાદ આ બળવાએ વિધિ વિધાન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે અને આત્મા લઈ જવા માટે બાંધીને લઈ જવાનો જે ઘટના છે તે ભ્રમમાં, અંધશ્રદ્ધામાં નાખનારી, અતાર્કિક અને અવૈજ્ઞાનિક હોય વિજ્ઞાન જથ્થા કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે. આત્મા લઈ જવું, વિહાર કરવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત છે ખોટી છે અને વિજ્ઞાને ખોટી સાબિત કરી અને લોકોને આ અંધશ્રદ્ધા તરફ દોરનારી હોય, લોકોએ ભ્રમમાં ન આવવું, આ ખોટી હકીકત છે. આ બળવાએ અને તાંત્રિક ભુવાએ જે આત્મા લઈ જવાનો જે પ્રયાસને અને બાંધીને પોતાના ગામ લઈ જાય છે, જે લોકોને ગુમરાહ કરનારી અને લોકોમાં અંધશ્રદ્ધા તરફ નાખનારી હોય, વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને, આત્મા સંબંધી વાતોને વિજ્ઞાન જાથા વખોડે છે અને લોકોએ અંધવિશ્વાસમાં આવવું નહીં તેવી અપીલ કરે છે.